નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસ વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જાડી મગફળીથી, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને છપ્પન રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને ત્રીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો ને છેતાલીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકવીસથી અગિયારસો એકાવન રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને બાર રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી બારસો ને સોળ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પાંચથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો છથી બારસો એકાવન રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી અગિયારસો ને બાવન રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને પચાસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી બારસો ને નેવું રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકત્રીસથી બારસો ને પાસઠ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી તેરસો ને એક રૂપિયો, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને છેતાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકોતેરથી તેરસો ને છન્નું રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો દસથી તેરસો ને પંચ્યાસી રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી એક હજાર ને ચાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને એંસી રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચાવનથી અગિયારસો ને બાસઠ રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને દસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકથી બારસો ને એકત્રીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સાઠથી બારસો ને નેવું રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પંચોતેરથી બારસો ને સાઠ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચોતેરથી બારસો ને સાડત્રીસ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો તેત્રીસથી બારસો ને એકત્રીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને એકસઠ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકવીસથી તેરસો ને એકત્રીસ રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને ત્રીસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો નેવુંથી બારસો ને એકાણું રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.